એ જે અમૃતલાલે સ્ટેટમેન્ટ આપ્યું, અમૃતલાલ મિટિંગમાં નતા. અમે ઝઘડો થયો પછી અમે નીચે ઉતર્યા ત્યારે અમૃતલાલ મળ્યા છે. મંગળદાસે ડિરેક્ટર છે નહીં. એ તો બે જે સ્ટેટમેન્ટ આપ્યું છે મંગળદાસ દુડાના ડિરેક્ટ, દુડાની મિટિંગ 2 વાગે હતી, તો તમારા બોર્ડમાં હોય નહીં. અમૃતલાલ તો અમને નીચે મળ્યા એટલે એ પણ નતા અને એમનું સ્ટેટમેન્ટ લીધું છે. અશોકભાઈના પોઠિયા છીએ, એટલે અશોકભાઈના જે 7-8 પોઠિયા છે કે જે ટેન્કરોનું કામ કરતા હોય અંદર દૂધસાગર ડેરીમાં, એ બધા પોઠિયાઓ આવેલી છે. અને અશોકભાઈએ તો આ ચૂંટણી લડ્યા છે, એમને ખબર છે કઈ રીતે લડ્યા છે, એ ક્યાંથી ફંડ લાયા, શું કર્યું. અને અમે તો જાતના પૈસેથી લડ્યા છીએ, હું કનુભાઈ ચૌધરી બધા. પણ જે આજ ઘટના બની એ દુઃખદ છે. એટલા માટે દુઃખ છે કે આટલા ઇતિહાસના અંદર આપણા પશુપાલકોનું સારું કરવા માંગતા હોય તો આપણા સાગર પત્રિકાની અંદર ઉલ્લેખ ખોટા શાના માટે કરવા પડે? મારી વાત એટલી એટલી જ હતી કે આપણે બેંકમાંથી 1790 કરોડ રૂપિયા તો લીધેલા છે, તો આપણે પત્રિકામાં કેમ દર્શાવ્યું નહીં? એ વાતમાં એના ઉશ્કેરાયા. અને અગાઉ પણ જ્યારે મને વાઇસ ચેરમેનનો જ્યારે મેન્ડેટ આપ્યો ત્યારે એ વખતે એમને બળવો રીતસર મારા સામે ફોર્મ ભરાવડાવ્યું હતું. એ ક્યાં ભૂલી ગયા જવાનું મારે? એમને ભરાવડાવ્યું. એટલે ભાજપના તો પહેલા અશોકભાઈ ચૌધરી પોતે સત્તા માટે છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હશે હતા, પણ જ્યારે મારા સાહેબ બળવો કર્યો ત્યારે મને એવું લાગ્યું, મને દુઃખ થયું કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આ પ્રકારનો હોય છે. મારો તો જનસંઘથી માંડી મારો પરિવાર તો ભાજપમાં છે, એટલે એમનો તો સત્તાની લાલચ બિલકુલ નહીં. અને સત્તાની લાલચ હોય તો હું મારા સમાજને જાગૃત કરું, બીજા સમાજોને જાગૃત કરું, પણ સમાજમાં તો મારા પડવું જ નહીં. દૂધસાગર ડેરી પશુપાલકો નહીં, સર્વ સમાજની છે. તો મને સમાજથી કોઈ પ્રેમ નહીં, પણ ચૌધરી સમાજનો ચેરમેન બના તો પણ ગૌરવ છે, બીજા સમાજનો બના પણ તો ગૌરવ છે, પણ વહીવટ સારો કરો. જ્યારે મારા ફાધર 2006માં લડત આપી હતી, આ તો 2012માં આવ્યા છે. મારા ફાધરે 2006ની અંદર આ લોકોએ માર્યા હતા. એ વખત અશોક ચૌધરી વિપુલભાઈ જોડે જ હતો ભાઈ, એના ફોટા મારી જોડે છે. અત્યારે હું દૂધનું દૂધ કરવું, જ્યારે બેસાડો મારા સામે ચેરમેનને, જ્યારે એની ટિકિટ નથી આવી 2006ની અંદર દૂધસાગર ડેરીની અંદર, તારે એ તો વટલી ના પાડ્યું. 2012ની અંદર એમને લડત આલી. 2006માં તો કનુભાઈ ચૌધરીનો પરિવાર, દગાવાડિયાવાળા, પામોલવાળા, માણસાના લોકોએ વિપુલભાઈ સામે હથિયાર ઉપાડ્યું હતું. 2006ની અંદર અમે પેનલ બનાવી હતી. એટલે અમને તો ખબર જ છે વહીવટમાં. અમે વહીવટ સારો બને એના માટે ગયા હતા. જ્યારે વહીવટ જ્યારે કરવાનું ત્યારે અમે પ્રજા વચ્ચે એવા વચનો આલતા હતા કે અમે લેલું નહીં લગાવીએ, કન્સ્ટ્રક્શન નહીં કરીએ, નવું કંઈ ઊભું નહીં કરીએ. અમે પહેલા મેં એવું નીલ કરીશું તો દેવાની જગ્યાએ અમને 1000 કરોડનું સ્ટ્રક્ચર ઊભું કરી દીધું. પાવડર પણ 130 કરોડ અમને 14 વીઘા સાથે મળતો હતો. 500 કરોડનો શના માટે બનાવ્યો? 15,000 મેટ્રિક ટન હતો પાવડર, તો અમને બોર્ડમાં લાવ્યા વગર 5,000 મેટ્રિક ટન ફેડરેશનમાં શના માટે ખરીદો? અમારો પાવડર એક્સપાયર ડેટ થાય એવી પરિસ્થિતિ છે, તો એ પાવડર પહેલા વગર કે બાદનો પાવડર લવાય? તો આ શું હતી? મિલી જુલી હતી એમની ચેરમેનશ્રીની. એટલે મેં એ ખુલાસા કરતો હતો, એટલે બેને સહન થયું નહીં, એટલે હાથ ચાલાકી કરે. અને હંમેશા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હું છું, હાથ ચાલાકી કરે. જ્યારે બૂથમાં બેસતા હતા ત્યારે લોકો ખૂબ મારતા હતા. 1990માં, 92માં, 95માં, 85માં એટલે 95માં હું જયારે 15 વર્ષનું, 17 વર્ષનું, તારે બૂથ ઉપર મને લઈ જાય, હું મતદારો લાવતો ત્યારે બહુ માર ખાધો છે. આ માર તો મારા માટે નોર્મલ માર છે. આ લાફો કોઈ માર્યો અને અશોકભાઈ વડીલ છે, કદાચ મારી દીધો તો મને વાંધો નહીં, પણ તમે ચેડા કર્યા જો સાગર પત્રિકા સામે, મને વાંધો છે. પશુપાલકોને તમે છેતર્યા એનો વાંધો છે. મને વાંધો છે 15,000 મેટ્રિક ટન હતો, 5,000 ટન તમે ખરીદો, બોર્ડમાં લઈ લાવો, એનો વાંધો છે. ત્રીજું આ સ્ટેટમેન્ટ જોડે બેસાડીને અપાવ રહ્યા છે. દિલીપ ચૌધરીને ટેન્કરોનું કામ આપ્યું છે ભાઈ, દિલીપ ચૌધરી ટેન્કરોને આપણા અમૃતલાલને સમૂહમાંથી કામ આપ્યું છે ભાઈ. હવે અમૃતભાઈ દેસાઈ તો બોર્ડની મિટિંગમાં હતા જ નહીં, ઝઘડો થયો તારે. મંગલદાસ પટેલ બોર્ડની મિટિંગમાં છે નહીં, ડિરેક્ટરને એમના જોડે સ્ટેટમેન્ટ અપાવ્યું છે. એટલે આમના જોડે જે ટોરું છે, અમારી જોડે જે વખતે વાઇસ ચેરમેન ચેરમેનની ચૂંટણી હતી, જ્યારે ટોરું નતું અમારી જોડે, અમે 5 જણ હતા, એના એ 5 જણ છીએ અને 5 જણે વિરોધ કર્યો. પેલા તો આવું પેલા મનમાં શું છે તો આપણને શું ખબર પડે? કારણ કે અંદર જો જે જેની સત્તા હોય એની તરફેણ લોકો વધારે હોય. ભલે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, સૈનિક છું, મારો તો ભારતીય જનતા પાર્ટી મારો પરિવાર છે. મારો પરિવાર જે કહે ને એ રીતે મને કાલ ભારતીય જનતા પાર્ટી એમ કે યોગેશ પટેલ તમારે ડેરી નહીં દેવાનું તો આપણે નહીં દેવાનું. સત્તાનો લાલચુ હું છું નહીં બિલકુલ. હું ભારતીય જનતા પાર્ટીનો વફાદાર સૈનિક છું અને આ પાર્ટી માટે નહીં આવેલા, પોતાની સત્તા ટકાવવા માટે આવેલા છે. અને એમને પોતાનો બટાકાનો વેપાર કર્યો છે. આખા મહેસાણા પૂછો બટાકા ભાઈ શું બનાવતા હતા, અત્યારે કહે છે ફરિયાદો નહીં થયેલી, એ પૂછો કે બટાકા શું બનાવતા હતા મહેસાણામાં, આખા મહેસાણાની જનતાને ખબર છે. અને 3% જે વેટ લે એ ડેરીનો વહીવટ શું સારો કરી શકે? જેને વ્યાજ વાળો વહીવટ સારું કરે, જેને પોતાના પૈસા ખીજામાં કાઢીને લડવાની તાકાત નહીં, લોકોના જોડેથી લઈ આવ્યો, જે ડેરીના દુશ્મનો હતા એમના જોડેથી લઈ આવ્યો છે, એમના જોડેથી પૈસા લઈ ચૂંટી લડ્યો છે, અમારી જોડે આવી રહ્યા છે. તો પછી એ સારો કે અમે સારા? ડેરીના હિત માટે તમે બે ટેન્ડરો ટેટ્રાપેકનું ને સિવિલનું મેન કનુભાઈ ચૌધરીએ રોકાવડાવ્યું હતું. એ રોકડાવડાવ્યું તો 25 કરોડનો ફાયદો અમે કરી આપ્યો છે. લે સીધો ડાયરેક્ટ કરી દીધું. હવે બે કેન્ડિંગ મશીન મેં સીધા લીધા, 6-6 કરોડમાં લીધા. કેન્ડિંગ મશીન વાળા 4.5 કરોડમાં અમને આપતા હતા આવા, તો એમને લીધા નહીં. નેગોશિએશન કરવામાં અમારે એક જ વખત આ ઇતિહાસમાં એક વખત રેકોર્ડ હશે કે બે કેનિંગ વાળા આયા અને એક રૂપિયો નેગોશિએશન ના કર્યું, એટલે બે જણ મળીને આયા, તેમાં મિલી જીવડી હતી. એમને બોઇલરનું કામ કરીને કીધું જગ્યા હાલો, તમે બોઇલર માટે 30 કરોડ રૂપિયા શેના માટે વાપરો છો? જગ્યામાં 2 રૂપિયા 80 પૈસા સ્ટીમ બને છે, આપણે 100 રૂપિયા 25 પૈસા લઈએ તો આપણે જગ્યા જ આપવાની છે ભાઈ. એગ્રીમેન્ટ કરવા ડેરીના પૈસા બચે, પણ અમને તો જ્યાં જેટલો ટેન્ડર વધુ આવે એટલો વધુ ફાયદો.
આગળનું શું રહેશે રણનીતિ હવે?
મારી ભારતીય જનતા પાર્ટી કે એ રણનીતિ મારા માટે ભારતીય જનતા પાર્ટી શ્રેષ્ઠ, મારા બીજું કઈ નહીં. હું તો વર્ષોથી, મારા પપ્પા 1981 પણ ચૂંટણી લડ્યા હતા, 85માં તાલુકા પંચાયત જયારે ભાજપની સ્થાપના થઈ ને ત્યારે મારા ફાધર 1981માં 29 મતે હારી ગયા હતા અને 1996 તો હું મહામંત્રી બન્યો છું ભાઈ યુવા મોરચાનો, ત્યારથી હું પદ સ્વીકારું છું. પણ મેં મારી જિંદગીની અંદર ભાજપ જોડે આજ સુધી કંઈ માગ્યું નથી. મને ભાજપે પહેલી વખતે મને દૂધસાગર ડેરીનો 30 વર્ષ પછી કોઈ પાટીદાર ના આપ્યો તો હું ભાજપનો આજે ધન્યવાદ માંગુ છું, મારી પાર્ટીનો હું ધન્યવાદ કરું છું કે મને આજે મેન્ડેટ આપ્યો. એ મેન્ડેટના આધારે હું પાર્ટીનો કાર્યકર્તા છું, એટલે મારો વહીવટનું જોવાની પણ ધ્યાન છે. અને મેં પણ સીએમ સાહેબને 4 દિવસ 15,000 મેટ્રિક ટન પાવડર હતો, 5,000 મેટ્રિક ટન ફેડરેશન ફાઇન્ડ શેના માટે ખરીદવો પડ્યો બોર્ડમાં લાયા વગર? અને એ પાવડર અમારો એક્સપાયર ડેટ થઈ જાય એવો પાવડર છે. તો એમડી સાહેબને જ પૂછ્યું કે પેલો એક્સપાયર ડેટ થઈ જાય, એક્સપાયર ડેટ થઈ જાય તો 6 મહિના સુધી ખવડાવી શકીએ. એમડી સાહેબે એવો જવાબ આપ્યો. એટલે મેં એમડી સાહેબને એવું કીધું કે તમારા દીકરાને દૂધની એક્સપાયર ડેટ તારીખ લખી હોય અને એક દાડો ઉપર ગયો હોય તો તમે શું કરો? તો આપણે તારીખ જતી રહી છે.
હમ હમ
આપણા પાવડર ચરાડા ગોડાઉનમાં પડ્યો છે, મારી જોડે ફોટો પણ છે, તો બતાવું. આ ફોટો લો તમે. આ વહીવટ તો લોકોને ખોટું દૂધ પી દેવાનું મારા. આ એનો ફોટો ઉપર તમને આપ્યું, ફોટો પણ છે મારી જોડે એક્સપાયર ડેટનો. અને એમને એવું કીધું કે જવાબ ચેરમેને બેને આલ્યો. ચેરમેને એવો જવાબ આલ્યો કે ભાઈ એક્સપાયર ડેટ થાય તો 6 મહિના સુધી આપણે વગાડી શકીએ. મેં સાહેબ તમે જબરા કેવો, આપણે ફૂડ ઇન્સ્પેક્ટર ને બોલાવી અને સરકી હાલત તો પીવડાવી દેજો, નકર આપણે તો ના પીવડાવી શકીએ.
હા.
એટલે બીકું તમે જબરા. પછી તમને એ પણ કહું કે ભાઈ અમે જયારે એનડીડીબીમાં રિપોર્ટ લા સાગરદાણા મિક્સિંગ 4% લોકોએ માટી કરી હતી, 4% એટલે બેગે 40 રૂપિયા થયો, 40 રૂપિયાનો ભ્રષ્ટાચાર દરરોજ 14,000 બેગો થયો, કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો એ અમે એનું પ્રૂફ હાથે આપ્યું છે. અને એનડીડીબી નો રિપોર્ટ છે કે સાગરદાણા માટીનું પ્રમાણ વધારે છે. તો અમે ક્યાં ખોટા?
હમ.
આ શું કરતો હોય છે કે એના ફોલ્ડર જોડે લખાવવાનું કે કનુભાઈ આમ, યોગેશભાઈ આમ, એલ કે પટેલ આમ. પણ અમે તો તટસ્થ ભાજપના છે, એને લખવું લખે, જે કરવું એ કરે. કુદરતથી મોટું કોઈ નહીં, ભગવાનથી મોટું કોઈ નહીં. એના ભાઈઓ તો મને બહુ વખત દમ માર્યો. હા, મારવાની ધમકી મને એલ કે પટેલ ના આલેલી છે. દિવાળી પહેલા પણ એમને તો એવું કીધું તું, પાર્ટી જઈને ઊંધો પડી જાય, અશોક ભાવસારે તારા અમુક બળવો કર્યો હતો, આવું મને કીધું તું. અને ના કીધું તો લાવ અત્યારે આપણે હવે કોલ ડિટેલ કાઢીએ ફોનની અંદર. તો તોય સહન કર્યું છે.
હમ.
હું ભાજપ માટે સહન કરવાનું અને કરતો રહીશ, ભારતીય જનતા પાર્ટી માટે સહન. એમાં મને કઈ વાંધો નહીં, કારણ કે મારા ગ્રાઉન્ડ ઉપર ખેલાડી છું હું તો. અહીંથી તમે મોટા તમે 500 જણને પૂછશો ને તો 195 એમ કહેશે કે એ માણસ તટસ્થ છે.
હમ.
તમે એમને પૂછતા જો મારસા મત વિસ્તારમાં, તમે વિજાપુર પૂછો, વિસનગર પૂછો, હું કહું ને એ વાત સાચી વાત નહીં. લોકોને તો એ પૂછો, આમ લોકોને.
ઓકે.
અને હું તો પશુપાલકોના હિત માટે આવ્યો છું, બાકી મને તો કઈ આમાં કઈ હોય ના, પણ મને સહકારી માળખાનો અનુભવ છે એટલે એના કારણે હું કામ કરતો હોઉં છું, એટલે મને બધી જાણ હોય છે, એટલે હું એમને આગળ મુદ્દા મૂકતો હોઉં છું. એમને સુધારવું ના સુધારવું એ મારા હાથમાં નહીં, કારણ કે એમની બહુમતી છે. એમને જેને આ એક મુદ્દો મહત્વનો, ભામીને જયારે ફરિયાદ કરી હતી સરકારે અને દૂધસાગર ડેરી અશોકભાઈ ચૌધરીએ એ જ ભામીને 3 વખત એક્સટેન્શન આપ્યું. એક્સટેન્શન આપવાનું કારણ એટલું જ કે બધા ટેન્ડરનો વહીવટ ભામી સાહેબ કરે છે.
એના હું ફરિયાદ કરી હતી, એને નામ લઈને તો એને વિપુલભાઈને સાગરદાન વાળાનો જે સપ્લાય કરતા એને બદનામ કરી તમે ચૂંટણી લડ્યા અને એક ભાભીને પાછો ત્રણ વખત દીધો, ટાઈમ પતી ગયો એટલે તો એનો મતલબ શું?
સાચી વાત.
હા, એના ફરિયાદ કરે, પાસપોર્ટ અપાયો અમે એને પાછો ભાભી સાહેબને, એનો સમય પૂરો થઈ ગયો છે તો પણ છતાં પણ એમને આપ્યું, તો એનું કારણ શું? અને અશોકભાઈએ જ ફરિયાદ કરી છે, અમે નહીં. એટલે બોર્ડમાં કહ્યું કે તમે ફરિયાદ કરી હતી, જેને તમે ચોર કહેતા હતા, આજે એ તથા એ બબે વખત એક્સટેન્શન આપી તમે 4-4 લાખ પગાર આપી દો છો, તો પશુપાલકના પૈસા છે ભાઈ. અને બીજું કયું ભગવાન ઉપર જાય, મને માર્યો છે ને તો મને બહુ આનંદ છે, એટલા માટે આનંદ છે. એ વડીલ હતો, મારા કરતા 5 વર્ષ મોટો હતો ને ચેરમેન હતા, એટલે માર ખાઈ લીધો છે. પણ હું પણ બાહોશ છું પાર્ટીના કારણે, બાકી હું પણ બાહોશ છું. એવા અશોકભાઈ જેવા હજાર આવે ને તો પણ પહોંચી વળું છું. સાચી બાબતમાં સત્ય મેં જયતે. જય હિન્દ અને ભારત માતા કી જય.